યુએસ-મેકસિકો સરહદ તરફ જતી કાર્ગો ટ્રેનમાં ચડવા માટે માઇગ્રન્ટ્સની ભીડ જોવા મળી. સંખ્યાઓમાં માઇગ્રન્ટ્સ, જેમાં નાના બાળકો પણ સામેલ છે, મેક્સિકો અને યુનાઇટેડ સ્ટેટ્સની સંયુક્ત સરહદ તરફના તેમના પ્રવાસના ભાગરૂપે કાર્ગો ટ્રેનમાં ચડવા માટે દોડી ગયા. આ માઇગ્રેશનમાં વધારો રિપબ્લિકન પ્રેસિડેન્ટ ઇલેક્ટ ડોનાલ્ડ ટ્રમ્પના વ્હાઇટ હાઉસમાં પાછા ફરતા કડક ઇમિગ્રેશન નીતિઓ અમલમાં લાવવાની અપેક્ષાઓ વચ્ચે આવ્યો છે. માઇગ્રન્ટ્સ, જેમના ઘણા લોકો તેમના વતનમાં હિંસા અને આર્થિક કપરાશમાંથી બચી રહ્યા છે, યુએસમાં વધુ સારા અવસરોની શોધમાં પહોંચવાની આશા રાખે છે. આ પ્રવાસ જોખમી છે, જેમાં ઘણા લોકો ચાલતી ટ્રેનોમાં ચડતા તેમના જીવનને જોખમમાં મૂકે છે, જેને ઘણીવાર લા બેસ્ટિયા અથવા the Beast તરીકે ઓળખવામાં આવે છે. પ્રેસિડેન્ટ ઇલેક્ટ ટ્રમ્પે ગેરકાયદેસર ઇમિગ્રેશન પર કડક કાર્યવાહી કરવાનો વાયદો કર્યો છે અને તેમની વાપસી પર કાનૂની ઇમિગ્રેશનને મર્યાદિત કરવા માટે પગલાં લેવાની અપેક્ષા છે. તેમના પ્રસ્તાવિત નીતિઓમાં મોટા પાયે ડિપોર્ટેશન, વધારેલી સરહદ સુરક્ષા અને પરિવાર વિભાજનના પુનઃસ્થાપનનો સમાવેશ થાય છે. આ યોજનાઓએ ઇમિગ્રન્ટ સમુદાયોમાં અને માનવ અધિકાર સંસ્થાઓમાં નોંધપાત્ર ચર્ચા અને ચિંતાઓ ઊભી કરી છે. સરહદ પરની પરિસ્થિતિ તંગ છે. મેક્સિકન અધિકારીઓ પણ માઇગ્રન્ટ્સના પ્રવાહને સંભાળવા માટે પ્રયત્નો વધારી રહ્યા છે. તેમણે માઇગ્રન્ટ્સને ફ્રેઇટ ટ્રેનોમાં ચડવાથી રોકવા માટે ચેકપોઇન્ટ્સ સ્થાપવાની પ્રતિજ્ઞા લીધી છે અને સુરક્ષા પગલાં વધારવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી છે.